આજના દિવસનો મહિમા જાણ્યા બાદ હવે સમય થઈ ચૂક્યો છે વૈદિક વિજ્ઞાનને સમજવાનો. આધ્યાત્મિક મહાશક્તિમાં આજે વાત કરીશું ગહન વાસ્તુશાસ્ત્રના વિષયની. વાસ્તુશાસ્ત્રમાં દશે દિશાનું અલાયદું મહત્વ હોય છે, જેમાં ચાર મુખ્ય દિશા ઉપરાંત ચાર કોણ પણ સામેલ છે, જેમાં એક છે નૈઋત્ય. પશ્ચિમ દક્ષિણની મધ્યમાં આવેલા નૈઋત્યની સારી વરવી તમામ અસર ઘરના સભ્યો પર થાય છે. નૈઋત્ય પર કોનું આધિપત્ય છે, શું કરવાથી નૈઋત્યમાં દોષ ઉત્પન્ન થાય છે અને તેના ઉપાય શું હોઈ શકે, નૈઋત્યનું વાસ્તુ જ્ઞાન મેળવીએ આશુતોષજી આચાર્ય પાસેથી.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીશું નૈઋત્ય કોણ. વાસ્તુશાસ્ત્રમાં દરેક દિશા બહુ જ મહત્વપૂર્ણ છે. એમ દરેક દિશામાં એક બીજી મહત્વપૂર્ણ દિશા છે નૈઋત્ય. પશ્ચિમ અને દક્ષિણ વિભાગની બરાબર મધ્યમાં આવેલા વિભાગને નૈઋત્ય કોણ કહેવામાં આવે છે. આ નૈઋત્ય કોણ પશ્ચિમ દક્ષિણ પશ્ચિમને નૈઋત્ય કહેવાય છે. આ વિભાગનો સ્વામી ગ્રહ રાહુ માનવામાં આવે છે, જેને છાયાગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. આકાશમાં રાહુ ગ્રહની સ્થિતિ નથી, પણ એની જે ઉર્જા છે એ અવશ્ય જોવા મળે છે. એટલે દક્ષિણ પશ્ચિમ નૈઋત્યનો અધિપતિ ગ્રહ રાહુ માનવામાં આવે છે. વાસ્તુ પદમંડળ પ્રમાણે અમુક દિશામાં દેવતા અને અમુક તત્વોમાં દાનવોના સંયોગથી આખું બ્રહ્માંડી ઉર્જા બની છે અને બેલેન્સ થકી તો નૈઋત્યમાં અહીંયા દાનવાધિપતિ નિવૃત્તિ જે દિશાના અધિપતિ અને આ દિશામાં ગ્રહોના ઉર્જા અધિપતિ છે રાહુ. આ દિશા ખૂબ જ પ્રભાવશાળી અને શક્તિશાળી માનવામાં આવે છે. શુભ અને અશુભ વસ્તુઓ બંને પ્રકારની અહીંયા ઉર્જા અસર કરતી હોય છે. ખૂબ જ પ્રભાવશાળી શક્તિશાળી વિભાગ આને માનવામાં આવે છે. ઘરની અંદર આ દિશામાં અમુક ખામીઓ જ્યારે હોય ત્યારે એની નેગેટિવ ઇફેક્ટ ઘરની અંદર વિશેષ જોવા મળતી હોય છે. અને જો અહીંયા પોઝિટિવિટી થોડીક જો વધારે હોય તો ઘરની અંદરનો સંપૂર્ણ પ્રભાવ જોવા મળતો હોય છે. બીજી કોઈ દિશા કરતા અહીં વાસ્તુના દોષો વધારે નેગેટિવ સાબિત થતા હોય છે. તમારા જીવન ઉપર, ગૃહસ્થ જીવન ઉપર ખૂબ જ અસરકારક બને છે નૈઋત્ય દિશા. નૈઋત્ય ખૂણામાં એમ કહેવાય છે ઘરના મુખ્ય વ્યક્તિનો કક્ષ હોવો જોઈએ.
જે ઘરનો મુખ્ય અધિપતિ છે એનો શયન કક્ષ નૈઋત્યમાં કે એની બેઠક નૈઋત્યમાં હોય એ વધારે પોઝિટિવ માનવામાં આવે છે. આ જગ્યા તમારી કૌશલની જગ્યા છે, શસ્ત્ર અસ્ત્ર રાખવાની જગ્યા છે, પ્રસૂતિ ગૃહ બનાવવાની જગ્યા છે. તો આ બધી વસ્તુઓ નૈઋત્યમાં હોય છે. તો નૈઋત્યમાં જો બેડરૂમ બનાવવામાં આવે તો બહુ જ સકારાત્મક પરિણામ આપવા વાળો છે. અહીં સુવાથી વ્યક્તિમાં કાર્યકુશળતામાં સતત વધારો થતો જોવા મળે છે, કાર્યદક્ષ બને છે. કારણ કે આ દિશા કૌશલની દિશા છે. આ દિશામાં વધારે રહેવાથી તમારી જે કૌશલ છે, તમારી કાર્યક્ષમતા છે, એ તમારી આવડત છે, એમાં વિકાસ થતો જોવા મળે છે. માટે કરીને ઘરના વડા માટે, ઘરના જે મુખિયા જે છે એના માટે આ શયન કક્ષ, જેને માસ્ટર બેડરૂમ કહીએ, અહીંયા હોય વધારે પોઝિટિવ માનવામાં આવે છે. જો કે બાળકો માટે આ જગ્યાએ બેડરૂમ બનાવવો ખૂબ નેગેટિવ સાબિત થાય છે, એટલા માટે અહીંયા બાળકોનો શયન કક્ષ ન બનવો જોઈએ. જે ઘરનો અર્નિંગ પર્સન છે, ઘરનો નિર્ણય લેવાવાળી વ્યક્તિ છે, ઘરનો સંચાલક છે, એનો કક્ષ કે મુખ્ય વ્યક્તિ છે એનો કક્ષ અહીંયા હોય એ વધારે પોઝિટિવ છે. નૈઋત્ય દિશામાં સીડી બાંધવાથી કેવા પ્રકારના તત્વોની પ્રાપ્તિ થાય? તો કહેવાય છે આ દિશા ભારે વસ્તુઓ રાખવાની દિશા છે. આ દિશામાં ભાર હોવો જરૂરી છે. જો અહીંયા આ સ્થાન ઉપર ભારે સીડીઓ ગોઠવી શકાય તો અવશ્ય ગોઠવવી જોઈએ. જો કે ધ્યાન રાખવા દક્ષિણ પશ્ચિમ ખૂણામાં બનેલી સીડીઓ ઘડિયાળની દિશામાં હોવી જોઈએ, અર્થાત ઘડિયાળની દિશાની જેમ ફરતી હોય એ વધારે પોઝિટિવ માનવામાં આવે છે, ક્લોકવાઇઝ. આમ કરવાથી તમારા કેરિયરમાં ખૂબ જ પ્રગતિ થતી જોવા મળી શકે. નૈઋત્ય દિશામાં રસોડું બનાવવું શુભ કે શુભ વાત કરીએ તો આ દિશામાં રસોડું રાખવાથી વ્યક્તિ વ્યવસાયિક જીવનમાં અસ્થિરતાને પ્રાપ્ત કરે છે. મન ઘરે લાગેલું રહેતું હોય એટલે બિઝનેસમાં લાભ ન મળે. આવા ઘરમાં રહેવાથી વ્યક્તિની ક્ષમતા મજબૂત જે છે એ ઘટતી જાય છે, એની આવડતોમાં કમી આવતી જાય છે. તેથી અહીંયા રસોડું બનાવવાનું ટાળવું જોઈએ. જો રસોડું ત્યાં છે તો પછી એના માટે એક રેમેડીઝ કરવી જરૂરી છે. સ્ટવની નીચે સૌથી પહેલાં પહેલું તો ત્યાં સ્ટવની નીચે પીળા કલરનો પથ્થર સ્થાપિત કરી દેવો અથવા યલો ડિસ્ક જે આવે છે એ ક્રિસ્ટલ સાથે સ્થાપિત કરવી સ્ટવની નીચે લાભકારી નીવડે છે. પણ બને ત્યાં સુધી નૈઋત્યમાં રસોડું ન હોય એ વધારે ઈચ્છનીય સાબિત થાય.
નૈઋત્ય દિશામાં ભૂગર્ભ પાણીની ટાંકીનું નિર્માણ પણ ન કરવું જોઈએ. જો આ દિશામાં પાણી ઓવરહેડ કરો તો વાંધો નથી, પણ ભૂગર્ભ જળ સ્થાપિત કરવામાં આવે તો એક ત્યાં દિશા આછી બને છે, વેટલેસ બને છે, જેના કારણે જીવનમાં પ્રગતિમાં તકલીફો આવે છે. કહેવાય છે કે આ દિશા નેગેટિવિટીને પ્રોડ્યુસ કરતી થઈ જાય. આ દિશામાં જેટલો ભાર હોય એટલી આ દિશા વધારે પોઝિટિવ અને સકારાત્મક બને છે. આ દિશામાં ભૂલથી પણ ભૂગર્ભ જળ ન નિર્માણ કરવું. ઓવરહેડ વોટર ટેન્ક શુભ છે. ફર્સ્ટ લેવલ ઉપર તમે વોટર ટેન્ક મૂકો એ પણ આ દિશામાં શુભ છે, પણ અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક અહીંયા ન બનાવવું જોઈએ. ધ્યાનમાં રાખવાની કેટલીક બાબતો આ દિશા માટે છે. આ દિશા ઘરની સૌથી ઊંચી અને ભારે હોવી જોઈએ. અર્થાત આની દિવાલ જે છે એ ઉત્તર પૂર્વ કરતા થોડીક વધારે ઊંચી, બે ત્રણ ઇંચે વધારે ઊંચી અને વેઇટવાળી હોવી જોઈએ, થોડી જાડી પણ હોવી જોઈએ. અહીંયા મુખ્ય બાંધકામ દિશા તરફ વધારે કરવામાં આવે, આ દિશામાં થોડું વજન વધારે રાખવામાં આવે તો વધારે પોઝિટિવ આ દિશા બને છે. આના કારણે ઈશાન કોણ નીચો થઈ જાય, જેના કારણે ઘરની અંદર પોઝિટિવ એનર્જીનો સંચાર થાય. એટલે ઘરની નૈઋત્ય વોલને વધારે હેવી બનાવવી આવશ્યક છે, થોડીક ઊંચી બનાવવી આવશ્યક છે. ઘરના દરેક રૂમમાં ઈશા કહેવાય છે નૈઋત્ય દક્ષિણ પશ્ચિમ છે ત્યાં ભારે સામાન થોડો સ્થાપિત કરવો. દરેક રૂમમાં કોઈ સામાન હોય થોડો વેઇટવાળો જે સામાન છે એ ઘરના નૈઋત્ય વિભાગમાં સ્થાપિત કરવો. દક્ષિણ પશ્ચિમમાં એ લાભપ્રદ સાબિત થાય છે. જમીનનો ઢળાવ હંમેશા ઉત્તર પૂર્વ અથવા ઈશાન તરફ રહે એ વધારે ઈચ્છનીય કે સકારાત્મકતાને પ્રદાન કરવાવાળું છે. નૈઋત્યમાં ઘરના વડાનો બેડરૂમ આ દિશામાં હોવો લાભકારી છે. અહીંયા રસોડું ભૂલથી પણ ન નિર્માણ કરવું. આ ઉપરાંત અહીંયા શૌચાલય પણ ન રાખવું. જો એમ કારણોસર જો અહીંયા રાખવું મૂકી શકવું પડતું હોય તો વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ સલાહ લેવી આવશ્યક છે કે એક્ઝેક્ટ જે નૈઋત્ય છે એને છોડી અને ત્યાંથી બાવીસ ડિગ્રીની દૂરી ઉપર તમે નિર્માણ કરી શકો. બને તો ટોયલેટ બનાવવું હોય તો દક્ષિણ અને નૈઋત્યની બરાબર સેન્ટરમાં બનાવી દો તો એ દોષ લાગતો નથી, પણ એક્ઝેક્ટ નૈઋત્યમાં એ દોષકારક છે. એટલે યોગ્ય વાસ્તુશાસ્ત્ર સલાહ લેવી લાભકારી નીવડે. અહીંયા કોઈ કહેવાય છે કે અહીંયા જો ટોયલેટ બનાવવામાં આવ્યું હોય તો ગંભીર બીમારીઓ આપે છે. પતિ પત્નીની વચ્ચે મનમુટાવ, ઘરના દરેક વ્યક્તિ સાથે એકબીજાની સાથે કહેવાય છે ને ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરતા જોવા મળે, આડોશ પાડોશમાં વાદ વિવાદો વધારે. આ દિશામાં લાલ ગુલાબી રંગ પણ ન કરવો જોઈએ, એના એ રંગના પડદા પણ ન ઘરમાં લગાવે, લાભકારી નીવડે છે.
જો હશે તો ઘરમાં ધનનો નાશ થાય છે, સ્વભાવ ચીડિયો બની જતો હોય છે અને આ જ પ્રકારની તકલીફો જીવનમાં જોવા મળતી હોય છે. આ કોણની અંદર મહત્વની બાબતોનું ધ્યાન આજ રાખવાનું છે કે ટોયલેટ ન એક્ઝેક્ટ ન હોવું જોઈએ, અહીંયા ડસ્ટબિન એક્ઝેક્ટ નૈઋત્યમાં ન સ્થાપિત કરવું. જો નૈઋત્ય કોણમાં કૂવો અથવા પાણીનો સ્ત્રોત હોય તો ઘરના માલિકને માનસિક તાણનો અનુભવ રહ્યા કરતો હોય છે, બેચેની રહેતી હોય છે, ઘણી વખત ડિપ્રેશનની પરિસ્થિતિઓ પણ ઊભી થઈ જતી હોય છે. આ વિભાગની અંદર કહેવાય છે ખામીઓના કારણે કોર્ટ કચેરીઓનો સામનો કરવો પડે છે. જીવનમાં અણધારી અનવોન્ટેડ પ્રોબ્લેમ્સ આવ્યા જ કરે છે અને ત્યાં આ દિશાને પોઝિટિવ કરવા માટે તુલસીનો છોડ ત્યાં લગાવી શકાય. આ ઉપરાંત આ દિશામાં પીળા કલરનો કુંજો, જેની અંદર સ્ટોન્સ ભરીને નાના નાના જે ટમ્બલ્સ આવે છે એ સ્થાપિત કરી આ પીળા કલરનો કુંજો, માટીનો ઘડો આ દિશામાં સ્થાપિત કરવો પોઝિટિવ એનર્જી આપે છે. પીળા કલરનો ક્રિસ્ટલ બોલ પણ તમે લગાવી શકો છો અહીંયા, તે પણ તમને જીવનમાં પોઝિટિવિટી આપે છે. અહીંયા પડદા થોડાક ક્રીમ અથવા તો પીળાશ પડતા લગાવવા વધારે લાભદાયી સાબિત થતા હોય છે. તો આ બાબતો છે વાસ્તુશાસ્ત્ર કેટલાક નિયમો એને જો જીવનમાં ફોલો કરવામાં આવે તો લાભ અવશ્ય મળે છે. ને સૌથી મહત્વનું વસ્તુ, આ વિભાગમાં ફેમિલી ફોટો જો બનાવીને સ્થાપિત કરવામાં આવે નૈઋત્યમાં તો પરિવારના સભ્યો એકબીજાની સાથે એક પ્રેમ ભાવમાં જોડાયેલા જોવા મળે છે. તો એના માટે આ દિશા બહુ પોઝિટિવ છે. તમારી આવડત, તમારી સ્કિલ્સ માટે પણ આ દિશા બહુ મહત્વપૂર્ણ છે. જો તમે કોઈ કહેવાય કે પ્રોફેશનમાં છો, પ્રોફેશનલ લાઈફમાં છો, તો તમારી જે મહત્વની ઇમ્પોર્ટન્ટ સાધનો છે, ઓજાર છે તમારા, એ આ દિશામાં સ્થાપિત કરો છો તો એ સ્કિલમાં તમારી ડેવલપમેન્ટ થતું હોય છે, એમાં વધારો થતો જોવા મળે છે. તો આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું. આ ઘરનો નૈઋત્ય વિભાગ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે રિલેશનશીપ મેન્ટેન કરવા માટે, સ્કિલ ડેવલપ કરવા માટે. તો નેગેટિવ વસ્તુને દૂર રાખીને પોઝિટિવ વસ્તુ વધારવા માટે સ્કિલ્સ ડેવલપમેન્ટની વસ્તુઓ તમારી અને પારિવારિક ફોટો તમે સ્થાપિત કરી શકો, એ આપના માટે મંગલપ્રદ સાબિત થાય. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્યને રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.